ભાજપના ધારાસભ્યએ દબતા સ્વરે સત્યને સ્વીકાર કર્યો છે. ગ્રામ્ય વિરોધી ભાજપની નીતિ સામે આવી રહી છે. કમોસમી વરસાદના નુકસાન વળતર, આરોગ્ય વિરોધી નીતિ, જીઆઈડીસી વિરોધી નીતિ, શિક્ષણ અને ટ્રાન્સપોર્ટની નીતિના લીધે ગામડાઓ તૂટી રહ્યા છે. ભાજપની સરકારને થોડી પણ શરમ હોય તો હવે ગામડાઓના પ્રશ્નો સુધારે. શહેરમાં પણ ઘણી સમસ્યાઓ જોવા મળી રહી છે. આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશી, તેમને સાંભળો.
વિકાસ ન થયો હોવાનો એમએલએનો સ્વીકાર.
ભાજપાના ધારાસભ્યએ દબાતા સ્વરે સત્ય ઉચ્ચારી દીધું કે ભાજપાની ભૂપેન્દ્ર પટેલની સરકાર અને અગાઉ ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપાની સરકારના પાપે ખેડૂત ખેતીને ગામડું બરબાદ થઈ ગયા છે. ગ્રામ્ય વિરોધી ભાજપાની માનસિકતા અને એના પાપે ગુજરાતના ગામડાઓ સતત ખાલી થઈ રહ્યા છે, ભાંગી રહ્યા છે. એ રોજગારીનો મુદ્દો હોય, મોટા પાયે સ્થળાંતર થયું છે ગામડામાંથી શહેરી વિસ્તાર તરફ. ગામડાની શાળાઓને તાળા મારવાનું પાપ, પાંચ હજાર છસો ને બાર જેટલી શાળાઓને તાળા મારવાનું પાપ પણ ભાજપ સરકાર કર્યું. એના કારણે ગ્રામ્ય વિસ્તારની અંદર દીકરીઓને શિક્ષણના અધિકારથી વંચિત રાખવાનું પાપ, સ્થાનિક કક્ષાએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર એટલે કે મેડિકલ અને પેરામેડિકલની મોટા પાયે ખાલી જગ્યાના કારણે સ્થાનિક કક્ષાએ આરોગ્ય સેવાનો અભાવ, કમોસમી વરસાદની અંદર એક લાખ કરોડ કરતા વધુનું નુકસાન અને માત્ર દસ હજાર કરોડ આપીને એમાં પણ પચાસ ટકા કરતા વધુ લોકોને મળ્યું નથી. એટલે ખેડૂતને બરબાદી કરવામાં સંપૂર્ણપણે ખેડૂત વિરોધી નીતિ ભાજપાની, ગામડા વિરોધી નીતિ, એના કારણે ગ્રામ્ય વિસ્તારની અંદર એસટી બસના રૂટો પાંચ હજાર કરતા વધુ બંધ કરી દીધા, એટલે આવન જાવન માટે મોટી તકલીફ ગ્રામ્ય વિસ્તારમાં. અને સ્થાનિક કક્ષાએ જીઆઈડીસી, કોંગ્રેસના શાસનમાં જે સ્થપાયેલી જીઆઈડીસી, એનો હેતુ જ એ હતો કે સ્થાનિક કક્ષાએ લોકોને રોજગારી મળે. ભાજપા સરકારે જીઆઈડીસીમાં મોટા પાયે અવ્યવસ્થાના અરાજકતા કરી અને નાના ઉદ્યોગોને મદદ ન કરવાના કારણે અને મોટા ઉદ્યોગોને અબજો રૂપિયાના લાભ આપવાના કારણે પણ ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી વિસ્તાર તરફ લોકોને આવવાની ફરજ પડી. ત્યારે હું આપના માધ્યમથી પુનઃ એ વાત કરું છું કે ભાજપાના અનેક ધારાસભ્યો સત્ય બિચારા દિલમાં વિચારી રહ્યા છે, પણ ક્યારેક આ રીતે બહાર આવે છે. એનાથી એક વાત તો સ્પષ્ટ છે કે ભાજપા સરકારની નીતિ ગુજરાતના અઢાર હજાર ગામોમાં જ્યાં ત્રણ ગામ ને પાંચ ગામ વચ્ચે એક તલાટી છે, અનેક ગામોની અંદર ગ્રામ સેવકો નથી, અનેક વિસ્તારોની અંદર ગ્રામ્ય વિસ્તારની યોજનાઓનો લાભ એમના સુધી આપવામાં નથી આવતો અને એના કારણે ગ્રામ્ય વિસ્તારમાં લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ભાજપા સરકાર તેમના ધારાસભ્ય કહી રહ્યા હોય તો હવે ભૂપેન્દ્ર પટેલજીની સરકાર જો થોડી પણ શરમ હોય તો ગ્રામ્ય વિસ્તારના માટે કામ કરે. આનાથી ડબલ નુકસાન છે. એક તો શહેર તરફ વધુ વધુ સ્થળાંતર, સિનિયર સિટીઝન એટલે મા બાપોથી દૂર રહેવું પડે એમને, એટલે મા બાપોની સ્થિતિ પણ નાજુક થાય, પરિવારની સ્થિતિ નાજુક થાય અને ગ્રામ્ય વિસ્તારથી શહેરી તરફ આવવાના કારણે અનેક વિસ્તારોની અંદર અનેક પ્રકારના સમસ્યાનો પણ સામનો. ભાજપા સરકારની નીતિ માત્ર ગ્રામ્ય વિરોધી નથી, પણ શહેરી વિસ્તારમાં મોટા મોટા પ્રોજેક્ટો કરીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અને કમિશનના કારણે શહેરમાં પણ ટ્રાફિકથી માંડીને આવાસથી માંડીને રોજગારની પણ અનેક સમસ્યા છે. અમદાવાદ જેવા મેગા સિટીમાં માત્ર ચોવીસ ટકા એવી સ્થિતિની નિર્માણ થયું છે કે અનેક વિસ્તારોની અંદર લોકોને પારાવાર મુશ્કેલી છે અને અમદાવાદમાં ચોવીસ ટકા વિસ્તારમાં શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, એ પણ વરવી વાસ્તવિકતા છે. ત્યારે પુનઃ હું એ વાત કહું છું કે ભાજપા સરકારની ગોકુળિયા ગામ યોજનાની મોટી મોટી વાત કેશુભાઈ સરકારમાં કરતા હતા, એ ગોકુળિયું ગામ ક્યાં ગયું? એમને તો ગામ જ નાબૂદ કરવાનું કરી રહ્યા છે. ત્યારે સરકારે તાત્કાલિક સંતુલિત વિકાસ તરફ ધ્યાન આપવું જોઈએ, સ્થાનિક રોજગારની વ્યવસ્થા કરવી જોઈએ, આરોગ્ય સેવાની વ્યવસ્થા કરવી જોઈએ અને શિક્ષણની વ્યવસ્થા કરવી જોઈએ, તો જ લોકો સાચી રીતે ગ્રામ્ય વિસ્તારમાં રહી શકશે અને રાજ્યનો સંતુલિત વિકાસ થશે.
આપણે સાંભળ્યા હતા ડૉક્ટર મનીષ દોશીને. તેમણે કહ્યું કે ચોવીસ ટકા વિસ્તારમાં હજુ પણ પીવાના પાણીની સમસ્યાઓ છે. સંતુલિત વિકાસ તરફ સરકારે ધ્યાન આપવાની જરૂરિયાત છે. તેને લઈને હવે રાજકારણ ગરમાયું છે.